અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા 2025ના ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણતરીના દિવસો હવે નવરાત્રિ પર્વને બાકી રહ્યા છે, ત્યારે નવરાત્રિને ધ્યાને લેતા તમામ ગરબા આયોજકોએ તડામાર તૈયારીઓ ચાલુ કરી દીધી છે. ત્યારે આજરોજ અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા 2025 નવલી નવરાત્રિનું ભૂમિપૂજન આયોજક રાજુભાઈ ઠક્કર, જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણિયલ ગરબા મહોત્સવ ગુણિયલ ગરબા ગ્રાઉન્ડ, બાલાજી સ્કાયરાઇઝની બાજુમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના સ્થાનિક રહેવાસીઓ આ ભૂમિપૂજનમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સવારના 10થી 12 વાગ્યાના અરસા દરમિયાન યોજાયો હતો.
પ્રગટ ભય કલિકારણ દ્વિજ કો દર્શ દિયો, પ્રભુ દ્વિજ કો દર્શ દિયો. ભૂટો બ્રાહ્મણ બન કર, ભૂટો બ્રાહ્મણ બન કર કંચન મહેલ.
માસુરવર વર્ષિણી દુર્ધર દર્શિની દુર્મુખ મર્દિની હંસરદે ત્રિભુવન પોષિણી શંકર તોષિણી કિલ્મિત પોષિણી ગૌસુરદે બહુચરંબે માત કી જય. વેદાદિષ્ટમ પૂર્ણમસ્તુ. જેને હાર પહેર્યો છે બધા એક એક ટચકોમાંથી.
જય ભવાની ગ્રુપ ગુણિયલ ગરબા 2025 છેલ્લા 16 વર્ષથી, 15 વર્ષ પૂર્ણ થયા, 16મા વર્ષને વધારવા માટે વિસ્તારના લોકો થનગનાટ અનુભવી રહ્યા છે અને આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ખાતમુહૂર્તના પ્રસંગે પણ લોકો ઉપસ્થિત છે. વિસ્તારના બહેનો, માતાઓ અને વડીલો સૌ લોકો આ કાર્યક્રમને માણવા માટે અને કાર્યક્રમમાં આયોજન માટે પોતે પોતાની રીતે અનુકૂળતા મુજબ સમય ફાળવી અને પોતાનું યોગદાન પણ આપી અને આ કાર્યક્રમમાં જોડાય છે. વિસ્તારના લોકો થકી જ થતી આ નવરાત્રિ છે અને અમે વિસ્તારની બેન દીકરીઓ માટે જ આવું સુંદર આયોજન કરતા હોઈએ. તો આજના દિવસે સૌને અમે અપીલ કરીએ છીએ કે પહેલા દિવસથી જ્યારે અખંડ જ્યોત લાવીએ ત્યારથી લઈ આજ દિન સુધી જે પણ ગરબા થયા એ બધામાં માતાજીએ ખૂબ જ રક્ષા કરી છે. આગામી દિવસોમાં પણ ચોક્કસ મા સૌની રક્ષા કરે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ.